અમારા નામની નિવેદનબાજી કરવી જ પડે તો જ એમની ટિકિટ આવે છે. તમે જોયું કે હમણાં કહે કે અનંતભાઈ પટેલ કે આમ આદમી પાર્ટીમાં આવવાના છે, ચૈતર વસાવા કે કોંગ્રેસમાં જવાના છે, આવી ફાલતુ નિવેદનબાજી. ઘડીકમાં પેલું કયું ગામ હતું, એ ગામના ચારસો કાર્યકરો આમ આદમી પાર્ટીના અમારી સાથે. અરે ભાઈ, એ ગામમાં અમારે ચારસો કાર્યકરો હશે એ અમને જ નહીં ખબર. પેલા જૂઠાલાલની વાતો છે, એમને જૂઠાલાલ તરીકે જ બધા ઓળખે છે એટલે એ કરતા હશે.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાની. ગુજરાતના રાજકારણમાં અત્યારે નિવેદનબાજી ચારેકોર ચાલી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાત પણ બાકી રહ્યું નથી અને દક્ષિણ ગુજરાત વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે ફરી પાછું ડાંગના એક કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ ઉપર પ્રહાર કરી. ચૈતર વસાવાને ઠગ પણ કહી દેવામાં આવ્યું હતું, જેને લઈ ગુજરાતના રાજકારણમાં ગરમીનો માહોલ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાએ પણ સાંસદ ધવલ પટેલને વળતો જવાબ આપ્યો અને શું કહે છે ચૈતર વસાવા, એકવાર સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જોડાયા છે. ગઈકાલે જાહેર મંચ પરથી ધવલભાઈ પટેલ, ડાંગ અને વલસાડના સાંસદ છે, એમણે ચૈતરભાઈ પર સીધા આક્ષેપો કર્યા છે. ત્યારે સીધા આપણે ચૈતરભાઈને અહીંયા એમની સાથે સંપર્ક કર્યો છે અને એમની સાથે આપણે જાણવાની કોશિશ કરીશું. પહેલો આક્ષેપ ચૈતરભાઈ એવો હતો એમનો કે આદિવાસીઓને આપ ગેરમાર્ગે દોરો છે, એના વિશે આપ શું કહેશો?
આદિવાસીઓને માનો કે કોઈ સભામાં પાંચ પચીસ આવે તો ઠીક છે, અમારી સભામાં પાંચ પાંચ આઠ આઠ હજાર લોકો આવે તો આઠ આઠ હજાર લોકો કંઈ ગેરમાર્ગે દોરે થોડા આવવાના છે. એટલે એ બધી પાયા વિહોણી વાત છે. હમણાં તો શું છે કે ભાજપના તમામ નેતાઓ સવારે ઉઠી અમને યાદ કરે છે, અમારા નામથી ભાષણો કરે તો જ એમનું ચાલે એવું છે, નહીં તો એમની દુકાનો બંધ થઈ જાય છે. અને બધાને અમારા જેવા આમ આદમી પાર્ટીના લોકો મહેનત કરે છે એટલે બધાને ડર છે, આવનારી ચૂંટણીઓમાં ખુરશીઓ જવાની છે, એના લીધે આવું નિવેદન આપતા હશે એવું હું માનું છું.
બીજો એક એવો પણ એમણે આક્ષેપ કર્યો છે કે ડાભેલ અનંતભાઈ અને ચૈતરભાઈ ગયા નથી. આમ આદિવાસી સમાજ માટે અંબાજીથી ઉમરગામ સુધી દરેક ઘટનામાં આપ આગળ પડતા હોવ છો, પણ એક એવું ગામ કદાચ આપ ત્યાં ન સમયના કારણે ન પહોંચી શક્યા હો, પણ એમને એવો આક્ષેપ થયો છે કે ડાભેલ કેમ ન પહોંચ્યા?
ડાભેલ ગામમાં જ્યારે જે હળપતિ યુવાન સાથે ઘટના ઘટી, મારા પર ફોન આવ્યો, હું અંબાજી હતો, પાડો પાડલિયાની ઘટના ઘટી હતી ત્યાં હાજર હતો અને તાત્કાલિક મારા પંકજભાઈ પટેલ, સાદળવાલથી પંકજભાઈ, બધાને મેં મોકલ્યા. એ લોકો દવાખાને ગયા, એમણે ટ્રીટમેન્ટ પણ કરાવી અને જ્યારે ભાઈ બે દિવસ પછી મૃત્યુ પામ્યા ત્યારે પણ અમારા લોકોએ જ પીએમ કરાવ્યું હતું. અને પછી એ લોકો જ્યારે રજા લઈને ઘરે ગયા એટલે આ ભાઈ આકસ્મિક આવી અને અર્થી ઉઠાવી. તો સારી વાત છે ભાઈ, સાંસદ તરીકે તમે ત્યાં જાઓ છો, પણ કઈ જગ્યાએ ઊભા રહીને કેવા પ્રકારનું સ્ટેટમેન્ટ આપવું એ આ ભાઈને ખબર નથી. દુઃખની ઘડીમાં પણ રાજનીતિ ચમકાવવાની જે એમણે વાત કરી છે એ વ્યાજબી નથી.
ડાભેલ ગામમાં પછી હું થોડા દિવસ, એક બે દિવસ બાદ હું ત્યાં ગયો હતો. પાંચ દિવસ હતા એના બેસણું, તે દિવસે ગયા છે ને મેં બી મારા પગારમાંથી એકાવન હજાર રૂપિયા એ બેનને આપી આવ્યો છું. ત્યાં બેસીને જ આદિજાતિ મદદનીશ કમિશનરને મેં ફોન કર્યો હતો. ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી નહોતી થઈ. એમને બોલાવ્યા, એમનું નિવેદન લેવડાવ્યું, એમના પંચકેસ તૈયાર કર્યા અને એ ભાઈને ત્યાં સહાય મળે, સમાજ કલ્યાણ વિભાગમાંથી સહાય મળે આઠ લાખ રૂપિયાનું, મેં જાતે ત્યાં ઊભા રહીને કામગીરી કરાવીને હું આવ્યો છું. એટલે એવું નથી કે કોણ આવે છે ને કોણ નથી આવતું. સી આર પાટીલનો વિસ્તાર છે, અમે કોઈ દિવસે પૂછ્યું છે સી આર પાટીલ કેમ નથી આવ્યા? નરેશ પટેલ અહીંયા આદિજાતિ મંત્રી છે, અમે કીધું છે નરેશ પટેલ કેમ નથી આવ્યા? એ ભાઈ રાજનીતિની વાત કરતા હશે ને અમારા નામથી જ એની રાજનીતિ ચાલે છે, બીજું તો શું કંઈ નથી.
એક એકવારનું નથી, એની અગાઉ પણ એક જાહેર મંચ પર એમણે આવા જ નિવેદનો આપ્યા હતા. તો શું એ આદિવાસી સમાજના હિત માટેનું સ્ટેટમેન્ટ હોય છે કે ફક્ત રાજકીય નિવેદનો હોય છે એમના?
રાજકીય નિવેદન છે. હવે નિવેદનબાજી કરવા સિવાય એને કોઈ ટિકિટ આપે એવું નથી. અમારા નામની નિવેદનબાજી કરવી જ પડે તો જ એમની ટિકિટ આવે એવી છે. તમે જોયું કે હમણાં કહે કે અનંતભાઈ પટેલ કે આમ આદમી પાર્ટીમાં આવવાના છે, ચૈતર વસાવા કે કોંગ્રેસમાં જવાના છે, આવી ફાલતુ નિવેદનબાજી. ઘડીકમાં પેલું કયું ગામ હતું, એ ગામના ચારસો કાર્યકરો આમ આદમી પાર્ટીના અમારી સાથે. અરે ભાઈ, એ ગામમાં અમારે ચારસો કાર્યકરો હશે અમને જ નહીં ખબર ને અમે ક્યારે કોઈને મળ્યા નથી ને ક્યાંથી એ ગામમાંથી ચારસો કાર્યકર તમારી સાથે જોડાવાના? એટલે બધી પાયા વિહોણી વાહિયાત વાતો ભાઈ કરે છે. હમણાં ગઈકાલનું સ્ટેટમેન્ટ હતું કે આમ આદમી પાર્ટીની સરકારે બિરસા મુંડા પ્રતિમા હટાવી. અલા ભાઈ, દિલ્હીમાં છેલ્લા છ મહિનાથી તમારી સરકાર છે, કાં તમે આમ આદમી પાર્ટીની સરકારની વાત કરો છો? તમારા વડાપ્રધાન આવ્યા હતા જે ફૂલ અર્પણ કર્યા છે પ્રતિમા અમે બેહાડી છે, ત્યારે તમારા સાંસદને તમારા ભાજપવાળા ખૂબ વિરોધ કરતા હતા. એટલે આ બધી પેલા જૂઠાલાલની વાતો છે, એમને જૂઠાલાલ તરીકે જ બધા ઓળખે છે એટલે એ કરતા હશે.
જી બિલકુલ, ધન્યવાદ આપના કિંમતી સમય માટે. ને આપણે ચૈતરભાઈ વસાવાને સાંભળ્યા, એમણે જે પણ ગઈકાલના ધવલભાઈ પટેલના નિવેદનો હતા એમના જવાબો પણ આજે ચોક્કસથી GJ desi NEWSના માધ્યમથી આપી દીધા છે.
ચૈતર વસાવાએ કહ્યું કે જો ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય તો ચૈતર વસાવાની જાહેર સભામાં પાંચ પંદર લોકો નથી આવતા, ચૈતર વસાવાની જાહેર સભામાં આઠ થી દસ હજાર લોકો આવે છે, તો કેવી રીતે આટલા લોકોને ગેરમાર્ગે દોરાય? અને વધુમાં એમણે એમ પણ કહ્યું હતું કે જો કોઈ ગામમાં ચારસો જેટલા કાર્યકર્તાને ભાજપે આમ આદમી પાર્ટીમાંથી લીધા છે, પણ ચૈતર વસાવાએ કહ્યું કે એ ગામના અમારા ચારસો જેટલા કાર્યકર્તા હતા જ નહીં, તો આ પાર્ટીને ખબર જ ન હતી કે અમારા ગામમાં ચારસો જેટલા કાર્યકર્તા છે, તો લીધા ક્યાંથી ભાજપે? એવી પણ એમણે વાત કરી છે અને આ વાત તદ્દન જૂઠી છે એવું પણ ચૈતર વસાવાએ એ વાતને પણ નકારી કાઢી છે. ચૈતર વસાવાએ એમ પણ કહ્યું કે જો અનંત પટેલ અને ચૈતર વસાવાના નામ નહીં લે તો એમને આવનાર સમયમાં ટિકિટ પણ આપવામાં નહીં આવે, એટલે સવારથી ઉઠીને અમારા નામ ઉપર જ રાજનીતિ કરી રહ્યા છે.